ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે હું માર્કેટથી આવી ગઈ છું ના, તમે જોઈ શકો છો અમારો સ્કૂટર, બરાબર. હું આવી રીતના શાક લઈ આવું. આજે થોડુંક ઓછું છે, બાકી તો વધારે હોય. તો અત્યારે તો હવે આપણે રસોડું ચાલુ થઈ ગયું છે. તો આજે મેં આમાં ગરમ પાણીમાં ફ્લાવર નાખી દીધું છે. હવે એને આપણે ઝારાથી કાઢી લઈશું અને જે આપણે શાકભાજી લઈ આવ્યા હતા એ મામીએ ફ્રીજમાં પણ ગોઠવી દીધું અને અત્યારે મરચાંનું કટિંગ કરી રહ્યા અને આ બાજુ આપણે દાળ મૂકી દીધી છે. તો આપણે આ જો આ તમે જોઈ શકો છો, ચાર દડા ફ્લાવર હતું ને એને સરસ આપણે ગરમ પાણીમાં. તો અહીંયા હવે આપણે ફ્લાવર ને તુવેરના દાણા બનાવવા માટે આપણે ફ્લાવર નીચે છે અને આ તુવેરના દાણા સરસ ધોઈને ઉપર લઈ લીધા છે અને અહીંયા વઘાર પણ મૂકી દીધું છે ને અહીંયા ભાત બનાવવા માટે આપણે તપેલું ચડાવી દીધું છે અને દાળ બફાઈ ગઈ છે ને અહીંયા આ લોકો સલાડ ને એવું સુધારે છે અને જામફળ ખાય છે. સવારે હું માર્કેટથી લઈ આવી ને એ. તો અહીંયા આપણે હવે શાક વઘારી દીધું છે. તો આ શાક ચડી રહ્યું છે, જોઈ શકો છો તમે, સરસ મજાનું આપણું ફ્લાવર તુવેર દાણાનું શાક, બરાબર. અહીંયા અત્યારે હવે મારે જમવાનું બની ગયું છે. આ આપણું સરસ મસ્ત મજાનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા દાળ છે, ભાત, સલાડ અને રોટલી અને આ ડબ્બા મુકાઈ ગયા છે. તો આપણે હવે પહેલાં ટિફિન ભરી દઈશું. તો અત્યારે હવે અમારું ટિફિન ભરાઈને પણ વયું ગયું છે ફેક્ટરીએ. અને આ સવારે આપણે શાક લઈ આવ્યા હતા ને, આ સમય બરબાદ કરવા વાળું શાક, શિયાળામાં સમય બરબાદ કરવાવાળી શાકભાજી, તુવેર, આ વટાણા, મેથી, આ તાંદળિયાની ભાજી ને આ મૂળા રાખ્યા છે, બરોબર. તો આ સમય બરબાદ કરવાવાળી શાકભાજી બી આવે. સારું, મને એ નથી સમજાતું, આને નાને ફોલશું તો બીજું શું કરશું? તો આ કેટલી તુવેર છે, આ તમે જોઈ શકો છો, કેટલી બધી તુવેર છે. તો એને આપણે ફોલવાની છે, બરોબર. તો મામીનું ડિપાર્ટમેન્ટ છે અમારા ભાભીનું વટાણા મેથીનું ભાજીનું અને સરિતાનું ડિપાર્ટમેન્ટ છે તુવેર ફોલવાનું, બરોબર. ને મારું ડિપાર્ટમેન્ટ
ઓરો બનાવવાનો.
ઓરો.
ઓરો બનાવવાનો, બરોબર? મામીએ કહી દીધું ઓરો બનાવવાનો છે. આવી તુવેર મસ્ત તુવેર છે આજે તો, મને સરસ તુવેર ગમી આજે, એટલે બે જગ્યાએથી મેં લઈ લીધી. ને આપણે ટિફિનમાં તો છોકરાઓને ગમે જ, એટલે તો ખવાય જ જાય, એટલે આનો તો કાંઈ પ્રશ્ન જ નથી. તો આપણે સરસ મજાની આ તુવેર છે એને હવે ફોલવા બેસી જઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ લોકો શાક ફોલી રહ્યા છે, મામી ભાજી સુધારી રહ્યા છે, સરિતા તુવેર ને નમસ્વી લેસન કરી રહી છે અહીંયા.
તો અત્યારે હવે વાગી ગયા છે ચાર અને નમસ્વી ટ્યુશન જવા તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા અમારા ભાભી સરિતા એ મેથી સુધારી રહ્યા છે, કેમ કે આજે મેથીવાળી આપણે કઢી બનાવવાની છે અને આપણે બનાવવાના છે રીંગણનો ઓરો અને રોટલા પણ બનાવવાના છે. અહીંયા રીંગણનો ઓરો બનાવવા માટે આપણે આ રીંગણ કિલો લઈ લીધા છે, કેમ કે વધારે છોકરા અમારે ઓરો એટલો બધો નથી ખાતા, થોડાક જ છોકરા છે એ ખાય છે, એમને જ ગમે ટૂંકમાં. તો આપણે ઓરો અને રોટલા બનાવશું, તો એના માટે આપણે રીંગણ લીધા છે. હવે આપણે એને ગેસ ઉપર શેકી નાખશું. અહીંયા હવે આપણે રીંગણ શેકાવાના ચાલુ થઈ ગયા છે અને અહીંયા મેં મેથી બનાવવા માટે રાખી દીધી છે, કેમ કે આજે આપણે મેથીવાળી કઢી બનાવવાના છે એટલા માટે, બરાબર. અહીંયા આપણે ઓરા માટે રીંગણને સરસ શેકી અને છૂંદો કરી લીધો છે અને સાથે મેં વટાણા પણ લીધા છે અને અહીંયા ટમેટાં અને અહીંયા મરચાંના આપણા મસાલા. તો આપણે હવે વઘાર કરી લઈશું એનો. તો અહીંયા સરસ મજાનો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે ઓરા માટે. સરસ મજાના ટમેટા પાકી ગયા છે. અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા, આમાં ઓરામાં તો ફૂલ લસણ ડુંગળી હોય, પણ અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા, એટલે આપણે ટમેટા અને વટાણા નાખશું એમાં સરસ મજાના. તો વટાણાને આપણે થોડીક વાર માટે પાકવા દઈશું. વટાણા આમ તો ગરમ પાણીમાં આપણે ઉકાળી લીધા છે, પણ થોડીક વાર માટે આપણે એને પાકવા દઈશું, બરાબર, વઘાર સાથે. તો અહીંયા આપણો મસ્ત મજાનો ઓરો બનીને તૈયાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાનો ઓરો, આ સિઝનનો પહેલો ઓરો, બરાબર, રીંગણાનો ઓરો સિઝનનો, કેમ કે અમે પહેલી વાર જ ઓરો બનાવ્યો છે. બધાના ઘરમાં તો ઘણી બધી વાર બની ગયો હશે, ખાઈ બી લીધો હશે, પણ આપણે પહેલી વાર ઓરો બનાવ્યો છે. તો જોયો, લસણ ડુંગળી વગર પણ એકદમ ટેસ્ટી, ટેસ્ટમાં બેસ્ટ એવો ઓરો બને, બરાબર. એવું નથી કે લસણ ડુંગળી હોય ને ત્યારે જ ઓરો બને, લસણ ડુંગળી વગર પણ સરસ મજાનો ઓરો બને છે. તો આપણે હજુ તો કઢી ખીચડી પણ બનાવવાના છે અને આની સાથે રોટલા પણ બનાવવાના છે. તો આપણે પહેલાં થોડીક વાર માટે આપણે આને હવે થોડીક વાર માટે પાકવા માટે રાખી દઈશું, પછી ગેસ બંધ કરી દઈશું.
તો અત્યારે હવે અમારે શાક તો બની ગયું છે અને વઘારેલા ભાત પણ બની ગયા. I mean ખીચડી ખીચડી કઢી છે એટલે ખીચડી પણ બની ગઈ છે. અને અહીંયા સરસ મજાની આપણી આજે મેથીવાળી કઢી ઉકળી રહી છે. ને અહીંયા હું રોટલા બનાવી રહી છું, કેમ કે ઓરા સાથે રોટલા સરસ લાગે એટલે આપણે બાજરીના રોટલા બનાવું છું. આ તમે જોઈ શકો છો. તો આપણે બાજરીના રોટલા બનાવીએ, બરોબર? સરસ કડકડતી ઠંડીમાં ઓરો ને બાજરીના રોટલા ખાવાની મજા આવે, બરોબર? તો અહીંયા અમારે રોટલા વધારે નથી બનાવવાના, એ બનાવશું બીજો. આપણે વધારે રોટલા નથી બનાવવાના, થોડાક જ રોટલા બનાવવાના છે. તો આપણે ફટાફટ રોટલા બનાવી દઈએ બાજરીના, બરાબર?
તો આપણે ફાઇનલી કાઠિયાવાડી જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. બાજરીના રોટલા, રીંગણનો ઓરો અને મેથીની કઢી, મૂળાનો સંભારો, મરચાં છે સાથે અને ખીચડી પણ છે. તો તમે જોઈ શકો છો, ઠંડી ઠંડી ઠંડીમાં ખાવાની મજા આવે એવું જમવાનું બનીને અમારે અહીંયા તૈયાર થઈ ગયું છે. એકદમ દેશી સ્ટાઇલમાં જમવાનું છે આજે તો અમારે અહીંયા. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો અહીંયા રાજુને અજયભાઈ જમવા માટે બેસી ગયા છે. તો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો.